નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ નવ પાંચ બે હજાર ચોવીસ વાર ગુરુવાર તમામ માર્કેટિંગ યાર્ડના કપાસના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપની એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો વાત કરીએ તમામ માર્કેટિંગ યાર્ડના કપાસના બજાર ભાવની, તો બોટાદ માર્કેટિંગ યાર્ડની અંદર ચૌદસોથી પંદરસો ને છોતેર રૂપિયા કપાસની અંદર પણ ફરીવાર તેજી જોવા મળી રહી છે. જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર નવસોથી પંદરસો ને ચાલીસ રૂપિયા, વાંકાનેર માર્કેટિંગ યાર્ડની અંદર તેરસોથી ચૌદસો ને નેવું રૂપિયા, રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર ચૌદસો દસથી પંદરસો ને એક્યાસી રૂપિયા, જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર સાતસો છેતાલીસથી ચૌદસો ને એક્યાસી રૂપિયા, ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો એકથી પંદરસો ને છેતાલીસ રૂપિયા, અમરેલી માર્કેટિંગ યાર્ડની અંદર નવસો છાસઠથી પંદરસો ને નવ રૂપિયા, જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તેરસો પચાસથી પંદરસો ને વીસ રૂપિયા, બાબરા માર્કેટિંગ યાર્ડની અંદર તેરસો ચારથી પંદરસો ને છવ્વીસ રૂપિયા, માણાવદર માર્કેટિંગ યાર્ડની અંદર ચૌદસોથી પંદરસો ને પાંત્રીસ રૂપિયા, ધારી માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો પંચાવનથી તેરસો રૂપિયા, બગસરા માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસોથી ચૌદસો ને પચાસ રૂપિયા, જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર તેરસો પચીસથી પંદરસો ને એક્યાસી રૂપિયા, હળવદ માર્કેટિંગ યાર્ડની અંદર બારસોથી ચૌદસો ને છ્યાસી રૂપિયા, સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડની અંદર તેરસો એકાવનથી પંદરસો ને એક રૂપિયો, ઉપલેટા માર્કેટિંગ યાર્ડની અંદર બારસો ચાલીસથી ચૌદસો ને ત્રીસ રૂપિયા, ધોરાજી માર્કેટિંગ યાર્ડની અંદર એક હજારથી પંદરસો ને એકવીસ રૂપિયા, તળાજા માર્કેટિંગ યાર્ડની અંદર આઠસો એંસીથી ચૌદસો ને બેતાલીસ રૂપિયા, વિસાવદર માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો વીસથી તેરસો ને છોતેર રૂપિયા, કોડીનાર માર્કેટિંગ યાર્ડની અંદર બારસોથી ચૌદસો રૂપિયા. તો આ હતા આપણે તમામ માર્કેટિંગ યાર્ડના કપાસના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાગ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.